યુનિવર્સિટી ના સન્માનનીય વાઇસ ચાન્સેલર જે ઇન્ચાર્જ તરીકે સારો સમય સુધી એમને પરત બજાવી છે શ્રી ડોડિયા સાહેબ આમ તો ડોક્ટર ડોડિયા અમે બધા પીએચડી વાળા છીએ ફેક ડોક્ટર કહેવાય આમ તો એ રિયલ ડોક્ટર છે એટલે ડોડિયા સાહેબ રજિસ્ટ્રાર શ્રી પરમાર સાહેબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરિવારના બધા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક વહીવટી સ્ટાફના મિત્રો અ રાજ્ય સરકારે આજે મારા ઉપર જવાબદારી આપી છે એક કુલપતિ તરીકેની વર્ષ માટેની ટર્મ જે છે એનો મને આજે ચાર્જ લેતા બહુ આનંદ અને ગૌરવની લાગણી થાય છે એટલા માટે થાય છે કે સ્વાભાવિક રીતે તમે જે યુનિવર્સિટીની અંદર અભ્યાસ કર્યો હોય સ્નાતક અનુસ્નાતક પીએચડી સુધીનો અને ત્યાં જ તમને તમારું કામ કરવાની તક મળે બધે ફર્યા પછી એટલે એનો આનંદ ખરેખર શબ્દોમાં ન કહી શકાય એટલે એ રીતે મને ખરેખર ગૌરવ અને આનંદ ની વાત કહેવાય છે આ તબક્કે રાજ્ય સરકારનો ખાસ કરીને આપણા શિક્ષણ વિભાગ માન્ય ઋષિકેશભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જેમણે વિશ્વાસ મૂક્યો છે અમારા ઉપર એને પૂરો કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું અને આવનારા સમયની અંદર આમ તો સૌરાષ્ટ્રની છોડ્યા ને મારે બહુ બહુ લાંબો સમય ગયો અહીંયા આવવાનું થતું હતું પણ એમ છતાં થોડા સમયમાં જ આપણે એક બધાના સાથથી એક વ્યક્તિથી કંઈક કશું કામ થતું નથી હોતું કેપેબિલિટી છે હંમેશા કલેક્ટિવ એ હોય છે એટલે એમાં વિદ્યાર્થીલક્ષી જે કંઈ પ્રોજેક્ટ થાય કામ થાય એમાં જે કોઈ અધ્યાપકો છે અહિયાં એ બધાના સાથ સહયોગથી વહીવટી સાફ સ્થાપના સાથ સહયોગથી અને અહીંના જે ઇન્ચાર્જ વાઇસ ચાન્સલર રહ્યા છે જેમણે ખરેખર સેવા આપી કહેવાય ઇન્ચાર્ તરીકે એટલે થેન્કલેસ જોબ કહ્યું કારણ કે તમે પરમેનેટ પોઝિશન ઉપર નથી એમ છતાં પણ દેહ ગીવન ધેર બેસ્ટ નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે આ બધા જ વત્યનો જે ગાળામાં કુલપતિ શ્રી મીડિયા સાહેબ આ બધાનું માર્ગદર્શન લઈ અને એક આગળ વધવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશું આ તબક્કે ખાસ જે મીડિયાના સાથીઓ છે એ લોકોને પણ એક રજૂઆત એવી ખાસ એક અપીલ કરવાની થાય કે નેગેટિવિટીને બધી પાછળ ઉપર છોડીશું અને જે કંઈ છે સમાજની અંદર જેમ પોઝિટિવ આપીશું એમ આપણને પોઝિટિવ આપણી પાછું પાછું મળશે એટલે એની પણ એક આપણે ધ્યાન રાખીએ જવાબદારીપૂર્વક જે કંઈ આપણું આકલન છે એ આકલન કરીએ આવી એક નમ્ર મારી વિનંતી છે અને આશા રાખીએ કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આપણી ગરિમા ને હતું એક સમયે કહેવાતું હતું કે નેશનલ લેવલે કોઈ પણ એક યુનિવર્સિટીનું જે નામ બોલાય છે પર્ટિક્યુલરલી મારા વિષયની વાત કરું તો ફિઝિક્સ એ વખતે કહેવાતું કે એમ કે લોકો પૂછતા બહાર કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી થી આવો છો એટલે આ રીતની હતી ગરીમાં કેમેસ્ટ્રી વિભાગ બીજા ઘણા બધા વિભાગો છે કે જેની અંદર ખૂબ સારું કામ ભૂતકાળમાં થયું હતું આશા રાખીએ કે બધાના સહયોગ અને સાથથી આપણે આવી એક યુનિવર્સિટીની ગરિમાની આગવી છાપ સમાજમાં છોડીએ અને જે સમાજની અંદર જે પ્રકારની યુનિવર્સિટી માટેની લાગણી છે કે ભાવના છે એને વહેલી તકે દૂર કરીએ અને એક પોઝિટિવ વાતાવરણથી અહીંયા કરીએ જેથી કરીને આવનારા દિવસોની અંદર જે પ્રાઇવેટ યુનિવર્સિટીનો પડકાર છે મોટામાં મોટો બરાબર સંખ્યાઓ ઘટી રહી છે આનું ચિંતા કરી અને કેમ આપણે ટકી રહીએ આ કોમ્પિટિટિવ વર્લ્ડમાં તો એ એક બધાની સાથે રહી અને આ એક પડકારને આપણે પૂરો કરવાનો છે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર એટલે આમાં એક કામ છે જે છે ફોલોઅપ કારણ કે આપવામાં આવ્યું છે રિટાયર નિવૃત્ત સ્ટાફ મેમ્બર્સનું રિપ્લેસમેન્ટ નથી થતું કોન્ટ્રાક્ટ વાળી સિસ્ટમ છે વધારે ને વધારે હાવી થતી જાય છે તો આવા તબક્કે એક પ્રકારનું જયારે આપણી પાસે કન્વિન્સિંગ મટીરિયલ હશે છોકરાઓ હશે સ્ટુડન્ટ હશે એ પ્રકારના તો સીધી રીતે આપણે કન્વિન્સ કરી શકું રાજ્ય સરકારને અને આપણે એ થઈને પ્રયત્ન કરી શકું કોઈ કોઈ દિવસ સરકાર તરફથી નેગેટિવ એટીચ્યુડ ક્યારે રહ્યો નથી એક જ છે આપણી જૂક કોઈક ને કોઈક રહે છે વિદ્યાર્થીની સંખ્યા ઘટતી જાય છે તો એનું નેચરલ કારણ કારણ કે મફતના ભાવે સ્ટેટ યુનિવર્સિટી ભણાવે છે આમ છતાં સંખ્યા કેમ ઘટે છે એ ચિંતા આપણે જ કરવાની છે સમાજ નહીં કરે એટલે આ બધા જો વિષયો છે એ સાથે ચિંતન કરી અને કરીશું તો મારા ખ્યાલથી આવતા સમયની અંદર જે સ્ટાફની જે ઘટ છે એ સિરિયસ પ્રોબ્લેમ છે એ ખાલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પૂરતો નથી આ બધે જ સ્ટેટ યુનિવર્સિટીની અંદર આ પ્રોબ્લેમ છે તો જે પ્રાઇવેટ કોમ્પિટિશન થઈ છે એને એટ પાર કેવી રીતે લાવવું આપણું સ્તર એ જો કરીએ તો આપોઆપ બધા જ પ્રશ્ન સોલ્વ થાય